રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. અમને તો હુતા માથે દબાવી લીધો વરસાદ ભાઈ. રાતે અઢી વાગે વરસાદ ચાલુ થઈ ગયો તો એમ હતું કે એક વાદરું હે, બીજું વાદરું હે. ખેતરમાં હૂતો તો તે પલારી દીધા ધડકા. અને આપણે ભૂકો કાલ ઢાંકવાનું પ્લાન કરતા હતા, બાપુ વળી ના પાડી, એમાં રહી ગયું તો તે ભૂકો સવારમાં પાછો વહેલો ઢાંક્યો હે. પલારી દીધું પણ ભૂકો જો કે પલરે નહીં, માથે માથે ખાલી ઇંચ જેટલા જ ટૂંકમાં ભૂકો પલરો હે. અને લગભગ બધાને એમનેમ છે, જો હવારે જ બધા ઢાંક્યા હે. બાજુમાં હવારે ઢકાતો હતો, જો અમે દેખાય, અમે બે ઢગલા હવારે છે ઢાંક્યા. અને વરસાદમાં હજુ વાવણા થાય
જોયું નથી હો, હજી તો બીક લાગે એવું નથી લાગતું.
ના, આછી જમીનમાં કદાચ થાય એવું લાગે છે. કરારુમાં નક્કી નથી ને, વધારે ખાતરું ભરેલું હોય ને એમાંય નક્કી નથી.
તોય બીક લાગે, તો હજી જોખમ.
હા, એમાં પલરું ના હોય, પણ જે બળિયાર જમીન છે ને અમારે ઉપરની વચલી કટકી ને વલ્લાવાળા એ બધા પલળી ગયા હોય.
હજી
અને નકરે હજી બપોર પછી અંદર જવાય ત્યાં ઇંચ ઇંચ હજી ઊંડું વયું જાય પાણી. અટાણ ત્રણ ત્રણ સાડા ત્રણ ત્રણ ઇંચ જેવો પાહ પલાર થઈ ગયો છે એમ.
એક દી વાટ ખરેખર જોવી જોઈએ એક દી તારે.
હવે બપોર સુધી તો જો હું પણ
પછી આ હાવ પૂરું થઈ જાય તો એટલેથી
છે હજી આમ આદર છે, ઝીણા ઝીણા જો ઝરમરિયા આવે અટાણ ચાલુ છે.
આદર તો હે.
અને ભૂકામાં ખાલી ડંગણા દબાવી દીધા હતા, હવે જરાક દોરીના ભૈડા મારી દે ને તો હવા કંઈક ઓછી ભરાય ને બધું પકડાઈ જાય. ઉમાં કાગર નાખ્યું, આમાં ડબલ તાલપત્રી છે, નીચે નવી નાખીને ઉપર નાખી છે જૂની તાલપત્રી.
હમ.
એટલે થોડુંક શું છે કે કૂતરાક ચડે ને તો એ પરબારો નખ ના બેહે અને તડકોય ના લાગે. હાલો હવે બહુ ખોટી નથી થવું, જરાક દોરીના ભૈડા મારી દઈ. મેડી ઉપર પાણી પડવાની બીક છે ત્યાં બધી સર્વિસ હાલે છે તૈડું તૈડુંમાં, એ ઓલું કેમિકલ આવે છે એ. હાલો ભાઈ, તો આપણે જોઈએ તાલપત્રીમાં આંસુ આંસુ બાંધી જ દીધું. એમ હે કે તડકો નીકળે ને તો હજી એકવાર એને ઉતારીને હુકવવો જોઈએ ભૂકો, નકર ઓજનો માર્યો છે ને આખો ભેજવાળો થઈ જાય.
થઈ જાય.
હા, બધો બફાઈ જાય ટૂંકમાં, એટલે એ વાટું રાખ્યું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓશિકતાના વાવણા થઈ ગયા.
હા, કઈ સપને નમરે હુતા માથે દાબી લીધા એવું છે, નહીં ગાજ કે નહીં વીજ કે.
પટમાં હોતા તો એમ થયું કે આ તો જરીક આવે તે માથે ઓઢી લઈ તો માંડો દેવાય.
દેવા તો માંડ્યો, એક વાદરું ગયું ને બીજું.
તડકા બડકા બધું નીસવી લ્યો ને.
હા, ખાટલા ધડકા ગાદલા ટોટલ એક વસ્તુ ભીંજાડી દીધી છે.
અમે હુકવવાના વેરા નથી જોવા ટાણે આ કામ કાજ આઈ જ.
અને અહીંયા જો મેડીમાં કલરનું કામ ચાલુ કરી દીધું હે. આપણે આ છે એશિયન પેન્ટ, જો આ એશિયન પેન્ટ છે ને એ મારવાનું છે ને, આના ઉપર પાછો હજી એક બીજો હાથ મારવાનો થાય. અને હાલો અમારે કરવી છે વાવણાની તૈયારી. બીમાં દવા ફેરવવી છે મુંડાની, અને લગભગ વવા હે વાયુવાળા ભાગમાં આપણે એકસો અઠ્ઠાવીસ નંબર છે ને લાંબી મુદતની, એનાથી મુહૂર્ત કરવું છે. એટલે અટાણે જો હરખું વાવણું થાય ને તો એના માપની જ વાવણી છે. માંડવો ચોપન નંબર વાવવો, પણ એને તો હજી વાર ઓગણચાલીસ નંબર છે, એ કદાચ હજી મોડા વવાય તો હાલે, પણ એકસો અઠ્ઠાવીસ બીટી બત્રી કાદરી એ બધી અટાણે વાવી શકાય એમ. તો હાલો હવે હું રાજ્ય એ બીમાં દવા ફેરવવાની તૈયાર કરી. અને આને સોનલતા ગયા હે જામનગર એની બાપાની ઘૂમરો મારવા.
આજે આવશે રે ભાઈ.
આજે જ લગભગ આવતા રહે આ એ આય.
અને અમે જો આ કલર કરતા કરતા ફ્રૂટ સલાડ હાઈને મલક બનાવી નાખ્યો. આવું સપને હોય કે વાવણી થઈ જાય તે પીતા હોય
હા, ફ્રૂટ સલાડ એન્જોય કરે છે અહીંયા ફ્રૂટ સલાડ. હા,
ના.
ભારતીબેનનું નક્કી નથી, આજ વરસાદ થઈ ગયો એટલે નાજીને પાણી આવવાનું હતું ને કાલ કહેતી હું કાલ આવે એ કે, પણ એને ઓલું નર્મદાનું પાણી ગામમાં રહે એટલે એને તો એના સામું જ રમત હોય, એટલે નર્મદાનું પાણી આવવાનું હતું ને તો એ કે કદાચ જો સાંજ સુધીમાં આવી જાય ને તો આવ્યું, નકર નહીં આવ્યું. એમાં વળી વરસાદ થઈ ગયો એટલે નક્કી નથી. હાલો તો હવે કરીએ આપણે વાવણાની તૈયારી, એમાં મોડું ના કરાય.
હાલો જો આપણે વાવણીની હવે શરૂઆત કરવી હતી. રાત આવે ને તો પછી આ બધું સાથીઓનું કરી દઈએ. હું થોડીક કામમાં હું.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાવણા જૂટે છે, હવે બધી તૈયારી કરી દઈએ.
હા, હોસકતાના વાવણા થઈ ગયા. રાઈતે રાઈતે થઈ ગયા.
હા, છોકરી જોઈ ત્યાં હાથીઓને પૂરી દઈએ, બધી તૈયારી થવા માંડી છે. એનો કરી લેવાય જરીક કામ લે, આનો કરી લે કામ.
આ બાજુ બી ફેરવાય. જય શ્રી કૃષ્ણ. જો માતાજીના ગણપતિ દાદા લીવો કરી લઈ પછી હાથિયા પૂરી, પછી વાવણી ચાલુ કરી. હાલો જો પેલા સાણથી લીપીને પછી મગનો કપાસિયાનો હાથિયો. જીયાનભાઈ તૈયાર છે વાવવા માટે, વિરેનભાઈ પાણી જવા માટે. હવે આગળ પાણી પાણી જ છે.
એમાંથી ભાઈને દેતા, ભાઈને દઈ દે, જીયાન ભાઈને એટલા નહીં ખૂટે. ઈ ઓસીમાં એ થોડો અડધો દે. એ ભૂરા જોતા જોતા.
કે કમ કમાટી લેતો તપે.
ભાવ ફૂલ આવે, રૂપિયા મલક થઈ ગયા.
હા
બારસો તેરસો મણ માંડવી થાય.
હા હા
હા,
ઘણા અહીંયા.
હવે આ બે નારી મેહુ વાવા કરી દે, વાવા. પેલા ભાણા બાંધી તો હાલ. મોસમ છે તે બે. એક કટકી વાવી દીધી, એકસો અઠાવી માંડવી વાવી હઈ, વડલાવાળી વચલી કટકી વાવી દીધી. અને હવે આવી ગયા વયવારા ભાગમાં. તો વયવારા ભાગના એ એક ભાગ જેટલું વવાઈ ગયું ને બે ભાગ જેટલું રહ્યું. ચોથી ઉથલવારીને આવે છે. ચા બહુ લાંબો છે, મોટો.
હાલો ભાઈ, તો સાંદલો ને ક્યાં ગયું કંઈ જડતું નથી. જોવા આપણે એક ખેતર વાવી લીધું વલ્લાવાળી કટકી ત્રણ વીઘા, અને વાવીવાળા ભાગમાં ચાલુ કરી દીધું હે. જો આમાં લગભગ પાંચેક વીઘા જેવું વવાઈ ગયું હે અંદાજે, કેમ કે ચાહ બહુ લાંબો હે ને. તો સુરભીન મમ્મી કણ ભરાવે હે અને રાજુભાઈ વાહે ધ્યાન રાખતો આવે, દાંડવા બંધ થાય ના થાય, ક્યાંય ગારો ભરાય કે તો. અને હાલે હે લગભગ પૂણો એક જેવો ટાઈમ થયો હે. બપોરાનું વેરું છે નહીં. ક્યાં રાજ્ય ભૂખ લાગી? ફ્રૂટ સલાડ મગાવવું?
હા, એ ભૂલાઈ જાય એવું ને. તો હવે આપણે બપોરે ફ્રૂટ સલાડ જ આવી હવે એમ કઈ.
ફ્રૂટ એ અહીંયા જ આવીએ, ઘેરે જવાનું થતું નથી.
હા,
જો અટાણે આ વાવણી બહુ માપની છે એટલે ઉતાવળ કરીને જે અટાણે ઓછું થઈ જાય, જો પાછો ચોવીસ પચીસ તારીખમાં આદર કીએ હે તો અહીં જો આવી જાય તો કામ થઈ જાય. આપણે આગતરી વાવણી મસ્ત. રવિવાર છે ને વાવણી મસ્ત હે, ફોરી વાવણી છે. રાજુભાઈ વાહે બેઠો આવે ધ્યાન દેતો આવે, કેમ કે બીજા ઘેરમાં હાલે એટલે રાજુ પુરવાર ના કરે હાલવાની, થાકી જાય. ગરમી બહુ હે, પવન ઘણો હે, પણ આ બૂટ ટપ બહુ હે. ચાલો ખોટી નથી થવું, હું રાજુ મંડી ઠોઠા દેવા. ક્યાં રાજુ?
ફ્રૂટ સલાડ તો મગવી લે.
સલાડ.
ઘર લઈ જાઉં પી.
હા હા એમાં જ રાજુ ના નીકળીએ તો ભરી લે. તો હાલો હવે એક ઉથલ મારી આવી, ટાટા ફ્રૂટ સલાડ આવી જાય ને એકે વાગી જાય, એટલે બપોરાનું નક્કી જ નથી કરવાનું.
તો જો બપોરા કોઈ કરવા નથી, ફ્રૂટ સલાડ પી અને વાવણા વાવવા માંડવા હે. હાલો પી જાઓ ફ્રૂટ સલાડ. હા ગુલાબ થી હરહ લાગી અટાણે
આજ સાંજનું દૂધ છે ને એને બનાવી
આજે વેરું નહીં આવે અમે કા
વાં ઘેરે બધા બેઠા એને શું કામ?
આજે સાંજે દૂધ દેવા નથી જવું, રાજુભાઈ એમ કહે છે આજે ફ્રૂટ સલાડ બનાવી નાખો.
હા, તપેલા
વાવણા થાય ત્યાં સુધી બપોરા ના કરવા કા
આ વાવણા દાલીએ કેમ કે હામટું હે એટલે ઘડી ખમ ના ખૂટે, બે ત્રણ દી તો થાય જ અમારે. એટલે આમ સારું હે, બળધું હોય તો આ ગરમીના બળધું ને વહેમું હાલે નહીં, મારવા પડે અને આપણે નહીં ને બેયને વહેમું. એટલે આ સનેડો હે એટલે કોઈને થાકે ના લાગે અને કામે નીકળતું જાય એમ.
કામ ઘણું નીકળી જાય
હવે હા ગામમાં લગભગ મુહૂર્ત અમે કર્યું હે સાડા દસ અગિયાર વાગે અમારું બધું કમ્પ્લીટ હતું. પછી અહીંયા ઓલું જે હાથીઓને કરવામાં અગિયાર કદાચ વાગી ગયા હતા, અગિયાર વાગે અમે ચાલુ કર્યું. બાકીના બધા જો ક્યાં હજી આમ દેખાતું નથી, એક ટ્રેક્ટર હવે આવ્યું છે.
એ આપણે બોણી કરી ને.
હા એટલે
એટલે
એ હા હા,
બાકી હજી કોઈ જીગર કરે એવું લાગતું નતું એમ.
આપડે બધાને મરે જ હોય વાવવામાં તો
આપણે ભગવાન તો એટલું બધું પેલું હે ને.
હા આપણે વિશ્વાસ અને વિશ્વાસ જ વાણ હાલે, વિશ્વાસ જ વાણ હાલે એમ
આપડે ભગવાન ઉપર ભરોસો.
હા, હાલે
કહેતા હોય ને, એટલે એવું છે. હાલો તો ફ્રૂટ સલાડ મારી લઈ રજીયા. રાજુને વડો વાટકો હાલશી એમ ને.
હા તમારે બે થી ખૂટે તો બે પી જાવ, હું પછી પી લે.
તો ભલે ને દેડકો હા તો હાલે તો બે પી લે.
હા તારે તો અમે ઘેરે અવર જવર થઈ શકે ને.
હમ, એટલે ગટ ગટ.
ગટગટા પીવાનું.
હાલો તો મારી જો ડોચ લે રાજી
આ તો હાવ ખીરા જેવું, વાહ, ઠંડક એટલે
હાંજનું પડ્યું ને.
ટાઢારક થઈ જાય જોરદાર.
આને મોટે આને ફ્રૂટ સલાડ ને બીજું શું કહેવાય?
હાલો ભાઈ તમારે કોઈને ડોઝ મારવું હોય તો આવી જાઓ, બાકી વેરું છે નહીં વધારે કંઈ કહેવાનું,
આ બીજી ભાષામાં આને શું કહેવાય? બાસુંદી ના કહેવાય?
કઈ ખબર નહીં.
હાલો બાસુંદી ખાવા, ઓલો પીવા.
હા ચમચી રાખવી પડે એમ તો ફ્રૂટ વધારે નાખી દીધા.
હમ હા, સફરજન ને દાડમ જ ધમકે.
હા
વાહ,
સફરજન વધારે હતા
મજા આવે, ખોટી ના થાવું ઘેરે. જ્યાં જરાક પોરો ખવાઈ જશે અને બપોરે થઈ જશે.
અને ઓલું ખાઈ તો પાણી પીવરાવે, ભૂખ લાગે તો ત્રુંઠે ખાવ જો અમે
હમ એ આયો પીવરાવીએ એ રૂંઢે હતી આ કી હારું કર્યું.
તો વધી હતું ને.
અને હાંજે તારા બીજું બની જાય હે ને.
ભારતીબેન ના ભાગમાં નહીં હોય ને કરીને આજે આવવાનું હતું પણ ના આવ્યો.
હા, એ હાટું કર્યું તું.
એવું હતું, એને વાવણા હાલે છે વરસાદ.
અરે એને પાણી આવવાનું હતું ગામમાં, નળીનું પાણી.
ઓ હા.
એ કે વીસ દી પચીસ દી થી આવ્યું નથી, કાલ આવીએ એ કે કદાચ.
એને વાવણા હજી થયા નથી એમ કેતા હતા.
ના દેવાજ તો ના પાડતો હતો.
હમ.
વાયવારો ભાગ ટૂંકમાં રહ્યો લગભગ બે ત્રણ ચારક વીઘા જેવું રહી ગયું હજી એમાં. તાતા વરસાદ આવી ગયો, જેમ બધે આછું આછું પાણી હાલતું થઈ ગયું, ફરી બારે પાણી નામી નીકળી ગયા ને એવું આવી ગયું છે પાછું. એટલે વાયુ એમાં બહુ જોરદાર ગણ કરીએ, નકર માઇનર એવી બીક લાગતી હતી કે કદાચ કોરું આવે છે ખાતરવાળામાં ને ક્યાંક ક્યાંક ઊંડું જાય તો કોરામાં જાય એવું લાગતું હતું, પણ હવે વાંધો નથી. ના અમે રપટ મારી ગયું છે પાછું, એટલે વાયુ એમાં જોરદાર ગણ કરી દે એટલે હવે એમાં બી બિલકુલ બીક નથી. અને બીજું હવે ધીરે ધીરે વળી જ્યાં વરાફીએ ત્યાં વવા હે. પટાણા હજી અઢીમાં થોડીક વાર હે એટલે જો લાવે ટાવરી અને પાઇટમાં હવે મેળ આવી ગયો. અમારા રાજુભાઈ બપોરા કરે છે.
ફ્રૂટ સલાડ
હરી પાસે હરી પાસે ફ્રૂટ સલાડ,
બપોરા ફ્રૂટ સલાડ.
હીરાવંતા કે ફ્રૂટ સલાડ બપોરામાં ફ્રૂટ.
હા, Fruit salad, fruit salad.
હા યાર,
હા તો હા તો
હવે શેઠ બપોરા કરવાનો પ્લાન કર્યો છે, કેમ કે આપણે ફરજિયાત કામ બંધ રહ્યું એટલે, બાકી નકર બપોરા કરવાનો કઈ ઈરાદો હતો જ નહીં. તો વરસાદે પાછો આવીને નામે કામ કરી ગયું કરે છે, હવે બીક નહીં જરાય, હવે બીક નહીં. હાલો તો હવે ઘડીક વાર આરામ કરી લઈ. બપોરાનું મારે નક્કી નથી, કેમ કે આપણે પ્રોબ્લેમ પેટનો છે એ છે જ, ભર્યું ભર્યું છે જ. થોડીક વાર આરામ કરી લઈ તા વળી આનું એક નામ કંઈક થાય. લગભગ તો હવે મોડું હોવા, કેમ કે પરબારો ગારો પડીએ.
હમ ગારો પડશે.
હા ગારો પડીએ એટલે હવે વાર લાગીએ પાછી. ભાઈ વરસાદે કામ રોકી લીધું હેઠા ટાણે કંઈક પાંચ સાડા પાંચ થઈ ગયા હતા.
સાડા પાંચ.
હા તે હવે આગળ બધે ચક્કર મારી ગારો પડે એવું લાગે છે. અને આ ખબર નહીં કમાલ કહેવાનો હોય, કાલ પાલભાઈ ને લાઈન નાખી, હાંજે બગીચો પાઈ લીધો, બકાલાને ક્યારે પાઈ લીધા, અને રાતે અઢી વાગ્યા હતા મેં આવી ગયું.
દેવ જ મહિનો કઈ મોહણે
હા હા એ તો
કે આવી રીતના હું વાવણી થાય.
હા આવી વાવણી તો કોઈ સાંભળતી જ નથી, હાવ સાના મની થઈ ગઈ એમ.
હા, પડતી જ નથી.
નહીં કોઈ જાતની વીજ નહીં ગાજ.
હજી તા કાલ હું એમ કરું કે બા આજ કરે બા મેળ વગરનું બધું થાય એમ કહું, અગિયારસની વાવણી થઈ જ ગઈ, નકર આપણે વાવતા હોય.
હા અગિયાર આસપાસ લગભગ હોય જ વરસની.
હા, કાલ છે અગિયારસ,
હા કાલે અગિયાર હશે ને પરમ દિવસે છે ને.
બે દિવસ થયા પણ.
એટલે પાલા બાપુ કેવું ટી શર્ટ નવી જોડી પહેરીને રખડે.
હા
પાલા બાપુને જો આગળ યાદ કરતા હતા ને, પાલા બાપુ નીકળ્યા. ખંભાળીએ કંઈક ગયો હોય તો ભલે કંઈક લેવા કરવા. એની હજી કોઈ જોઈડા નથી. એક બળધુની વાવણી ચાલુ છે જો આમ.
મામા એમ
રાજુ મારો ભાઈબંધ છે ને રાજુ હાજા નંદાણીયા, એ બળધુથી વાવે છે. બળધુનો આ ફાયદો કે થોડો ઘણો ગારો હોય તો બળધું હાલી જાય. હવે આ ટેકટેડિયા હાલે નહીં. એટલે પાલભાઈ નથી, રામભાઈ નથી, કાકાઈ નથી ભાઈ, હું ખીમ્મામાંય નથી, કોઈ આજુબાજુમાં હજી કોઈ ચાલુ નથી કર્યું. મેન રાજુ બે જ વાવ્યું હે. અને ભીખાભાઈ આવ્યા હતા અહીંયા, પણ એને તો હવે મોટું ટ્રેક્ટરથી હિમર વાવતા હતા એટલે હવે તો હાલે જ નહીં. અને અટાણે જો આમ ગાજ ને વીજ ને ચાલુ છે ખંભાળિયા સાઈડ ને ખંભાળિયાથી આથમણી સાઈડ. તો ક્યાં વરસાદ કેવો હોય એ સાઈડના કોઈ વિડીયો જોતા હોય તો કોમેન્ટમાં કહેજો કેવો વરસાદ છે. પણ વાવણી જોગો લગભગ થઈ ગયો હે. અને અમારે અહીંયા આ બાયું સવારનું જો આ કામ ચાલુ કર્યું, કણ ભરાવતી હતી અને પછી વળી ફ્રી થઈ તો વળી આમાં ઘડીક વાર આવી.
આ બીજી વાર થઈ જાય એટલે.
હા, એકવાર આ ઝીણકું ડબલું મારી દીધું અને આ આપણે દેખાડતા ભૂલી ગયા હતા. આ હે બીજું મોટું લીટર એકનું કહેતો હતો ને, તો આ એના માથે મારે હે. પહેલાં આનો પટ માર્યો, એટલે લગભગ આવી રીતના વરસનું અમે એક જ ડબલું મારતા, મોટું છે ને એમાંય પાણી જ ના પડતું. આજ ખેરે જ બે આવ્યા છે એટલે લગભગ વાંધો નહીં આવે, પાણી નહીં પડે. અને આ લાદી એ નાખેલ છે પણ છતાંય પાણી પડે છે, એટલે પાણીના પ્રોબ્લેમ અમારે વધારે. અને આમાં જો તૈડું પડી ગયું હાંધે હાંધે ડાયરેક્ટ એવું હે ને. બાપુ ગયા હે જલાભાઈને તેડવા. હાલો હવે આપણે આજના વિડીયાનો એન્ડ કરવાનો થાય છે. કાલ વળી કેવી ભીડ હશે ને, હવે પાછા આમને ભીડમાં પડી જાઉં તો વિડીયા અડાવરા આવે કાં દી ના આવે, કદાચ વહેલા મોડું થાય તો હલવી લેજો.
મેલા ઘાણમાં
અને આજ વાવણા કર્યા એટલે નવાઈની મેલા ઘાણની ક્યાં દેહો લે કે મેલા ઘાણમાં વિડીયાનો એન્ડ કરવા બેઠા.
એ નવાઈ નહીં એવું હોય.
હા, વાવણા કરીને તેદી ને તેદી ના નવાય, નકર એમ ક્યાંક નાઈ નાખ્યું લે નહીં એટલે કંઈ થાય નહીં એમ બરફમાં. એવું કંઈ હોતું નથી. આ તો ગરમી નથી બહુ, અટાણે આ ટાઢું પડી ગયું, બાકી નકર નાવું જ પડે. હાલો અમારે વિરેનભાઈ મદદ કરે છે ને, એને જો લેસન કરવાનું કંઈ ઓહણ છે નહીં, ભૂલાઈ જાય જોઈને હવે એ કેમ ભણે.
ભૂલાઈ જાય છે, લેસન ભૂલાઈ જાય છે ભાઈ.
હા, એ હદ કહેવાય ને, લેસન ભૂલાઈ જાય એટલે. તું વિરેન આવીને ડાયરેક્ટ લેસન કરી લે તો, હે આવીને ડાયરેક્ટ જ લેસન કરવા બેસી જતો તો હવે તને શું થયું આ બે દી ગયો એમાં? બાકી તો હું અહીંયા ઓલો હે ને ભાણો છે સુરભી ગઈ એનું થોડુંક દુઃખ, એટલે આમ બહુ મન તો ના લાગે, પણ થોડા જાજુ જો આ નવું કામ જાય ગયું ને એટલે નવા કામમાં વળી જીવ પોરવાય. બાકી નકર સુરભી ઘણા દી રહી ગઈ ને એક ધારી, એટલે સાંભળે તો ખરી અમને એ ટૂંકમાં મનમાંથી ઘડી ખામી જાય જ નહીં, પણ હવે કામમાં પડી જાય એટલે ધીરે ધીરે ભૂલાઈ જાય.
મને તો ઓલો કે સાંજે વિડીયો જોઈને પછી
હા, મધુબેન ને લક્ષ્મણભાઈનો વિડીયો જોયો તો એ હા આને ઓલું થાય છે બહુ જ પરવા, પણ આને એથી હરે હાલત હતી.
મારે
હવે
એ તારી પરવાથી ને એવી જ
હા એવી જ, પણ એ તો થાય જ ને, સ્વાભાવિક છે. પહેલી વાર આપણું બાળક આપણાથી અળગું થાય એટલે થોડુંક થવાનું જ છે એમ, સ્વાભાવિક છે.
બધું બધું
હા પણ એ તો આપણે બહાર નતા રૂંગન ધોરિયા વહી જતા, વિરેન રડ્યો તું તો કાયમ લગભગ, એટલે એવી રીતના થાય. પણ એનું ભવિષ્ય સુધરે અને ભણાવવું આ સમય પ્રમાણે બહુ જરૂરી છે. તો સુરભીને તો આપણે આજ ખેરે દસમું છે, એટલે સુરભીને મેં તો કીધું થાય કે ના પપ્પા ત્યાં જાય પછી બે ત્રણ દીમાં થાવ ભૂલાઈ જાય.
ના, એને તારું હણે નહીં હોય, એને બહુ મજા આવી જાય, સારું કહેવાય.
હા હા, એને તો ફૂલ નિશાળે ફાવી ગઈ ને અમે ભણવામાં બહુ ધ્યાન છે એટલે વાંધો નહીં આવે.
હા, ભણવાની છે બહુ.
હા એટલે
એને તો આ પાછળ ગયું ને બસ મજા નહોતી આવતી.
હા બે વાર પાછળ ગયું ત્યાં કહેતી પપ્પા હવે કે અહીંયા એમ તો ટાઈમ કાઢવો અઘરો છે, પાછું દહમું છે.
બાકી કે Surbhi Surbhi ઉદાસ થઈ ગઈ કે પાછળ ગયું.
હા હા હા, એટલે એ તો એને ભણવામાં જ ટૂંકમાં ધ્યાન, બાકી કંઈ ધ્યાન જ નથી, એટલે એને ભૂલાઈ જાય, વાંધો ના આવે. હાલો તો આમ કરતાં કરતાં વાતું વધી ગયું છે. હવે કાલે કદાચ વાવણા જોડ્યું, અટાણે હાલે એવું નથી, એક સનેડો સામો દેખાય છે, હવે ટ્રાય કરી તો થાય કિંમત. હાલો તો અમે થાય તો ટ્રાય કરી અને નકર પછી કાલે આખ્યું ને આપણે વિડીયોનો એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.